સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદ. ભારે વરસાદના પગલે હાથમતી નદી બે કાંઠે વહેતી થઈ. હિંમતનગર પાસે પસાર થતી હાથમતી નદીમાં નવા નીર આવ્યા. ન્યાય મંદિરથી મહેતાપુરા જતા કોઝવે બંધ કરાયો છે. નદીમાં પાણીનો પ્રવાહ વધતા અવરજવર પણ બંધ કરાઈ. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં ન જવા અપીલ કરવામાં આવી. હિતેશ, કેવી સ્થિતિ સર્જાઈ છે? વાહન વ્યવહારને કેટલી અસર પહોંચી છે?
આ હિંમતનગરનો જે મહેતાપુરાનો વચ્ચેનો જે કોઝવે માર્ગ છે તે બંધ કરાયો છે. જે ઉપરવાસમાં આજે હિંમતનગરની આજુબાજુ ગ્રામીણ વિસ્તારમાં ભારે વરસાદના પગલે હાથમતી નદીમાં નીર આવ્યા છે. નીરના કારણે જે પસાર થતી નદીમાં જે ન્યાય મંદિર અને મહેતાપુરાનો વચ્ચેનો કોઝવે બંધ કરાયો છે. નદીમાં પાણીના પ્રવાહ વધતા અવરજવરમાં હાલમાં બંધ કરાઈ છે. પોલીસે સંપૂર્ણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં ન જવા માટેની અપીલ કરાઈ છે. જી.
આભાર હિતેશ, તમામ વિગતો માટે.